પોરબંદરમાં શ્રી હનુમાનજી મહારાજના જન્મોત્સવ અવસરે યોજાયો નવતર સેવાયજ્ઞ. શ્રી ઠાકોરજીની અસીમ કૃપા અને શ્રી હનુમાનજી મહારાજના આશીર્વાદથી અમદાવાદ ભાભરના સ્વર્ગીય જીવરાજભાઈ અમરશીભાઈ અંડા પરિવાર, જીવાબા ચેરિટેબલ ટ્રસ્ટ, ભાભર અમદાવાદના સૌજન્યથી તેમજ છાયા પોરબંદર શ્રી વિજયભાઈ અટારાના સહકારથી આજરોજ સવારે શ્રી હનુમાનજી મહારાજના મંગલ જન્મોત્સવ અવસરે પોરબંદરના ખૂબ જ જાણીતા શ્રી વલ્લભપ્રભુ સત્સંગ મંડળના માધ્યમથી ઉનાળાની કાળઝાળ ગરમીના દિવસોમાં મૂંગા પક્ષીઓ માટે પીવાના પાણીના તૈયાર કુંડા કે જેની એક નંગની બજાર કિંમત અંદાજે રૂપિયા 50 હોય એવા 250 કુંડાનું નિઃશુલ્ક વિતરણ પોરબંદર છાયા નગરપાલિકાના સેવાભાવી પ્રમુખશ્રી ડોક્ટર ચેતનાબેન તિવારી અને ડોક્ટર કમલભાઈ બરીદુનના વરદ હસ્તે ફક્ત 20 મિનિટમાં જ 250 કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવેલ હતું. આ વિતરણ કાર્યમાં અને 250 કુંડા તૈયાર કરવાની સેવામાં શ્રી પ્રકાશભાઈ રૂપારેલ, શ્રી હિતેશભાઈ સોનીગરા, શ્રી અજયભાઈ મોનાણી, શ્રી રસિકભાઈ તન્ના, શ્રી કમલેશભાઈ કોટેચા, શ્રી અનુજભાઈ રૂપારેલ, શ્રી સ્નેહલભાઈ રૂઘાણી અને મહિલા મંડળના નિશાબેન રૂપારેલ, ભાવનાબેન પંડ્યા, કલ્પનાબેન જોશી, પારુલબેન જોશી અને હરિતાબેન મોનાણીએ જહેમત ઉઠાવી હતી. તેમજ શ્રી પંકજભાઈ મજીઠિયા પરિવાર અને ખીજડી પ્લોટના સ્વામિનારાયણ મંદિરનો સુંદર સહયોગ રહેલ હતો. હજુ પણ કુંડાની માંગને સ્વીકારી બીજો રાઉન્ડ ટૂંક સમયમાં યોજવામાં આવશે. આમ પોરબંદરમાં શ્રી હનુમાનજી મહારાજના પાવન જન્મોત્સવ નિમિત્તે મૂંગા પક્ષીઓના આશીર્વાદ પ્રાપ્ત થાય એવું નવતર સેવા કાર્ય સંપન્ન થયેલ હતું.